સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 17/3/2025 ને સોમવાર, ફાગણ વદ ત્રીજ તિથિ છે. આજે સંકટ ચતુર્થી પણ છે. ચંદ્રના દર્શન આજે રાત્રે 9:29 થશે. આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે રાત્રે 7:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ચિત્રા. ચિત્રા નક્ષત્ર આજે બપોરે 2:47 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે બપોરે 3:45 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સવારે 6:16 પૂર્ણ થઈ જાય છે. આજે સવારે 6:16 પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્ટિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. પરંતુ મિત્રો, આ કન્યા રાશિ આજે મળસ્કે 1:16 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખશો, રાશિ બદલાય છે. આજે મળસ્કે 1:16 પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ તુલા રાશિ આજે મળસ્કે 1:16થી શરૂ થઈ 19 તારીખે બપોરે 2:07 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ આપણા જીવનની અંદર ઘણું શુભ ફળ અને અશુભ ફળ આપનાર હોય છે. એના કારણે આપણે એક ભાર રહેતો હોય છે. એ ગયા જન્મનું આ જન્મ કર્મના હિસાબે ફળ આપનાર હોય છે. એની યોગ્ય સમય પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. એનો કોઈ ખાસ ખર્ચ પણ નથી હોતો, પણ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો 100% રિઝલ્ટ મળતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેશો તો જીવન સરળ બની જશે. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. ગયા વર્ષના રહી ગયેલા અધૂરા કાર્ય પણ પૂર્ણ થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ આજે એક્ઝામ આપવા જઈ રહ્યા છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, કોઈનું ઓપરેશન પણ હોઈ શકે, કોઈની ડિલિવરી પણ હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. અને આજના દિવસે આમ નિયમિત રીતે જે કાર્ય કરવાનું હોય તે આજે કરીને નીકળો ઘરેથી. આજે તો સોમવાર છે તો માતાને વંદન કરીને નીકળો, પૂજાના સ્થાનમાં પગે લાગો, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે પક્ષીના દાણા નાખી દો, એનાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આમ આજે સોમવાર છે. આજના દિવસે ખાસ કરીને કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો તો સારી સફળતા મેળવી શકશો. આજના દિવસે સવારમાં 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકાય, ખરીદી કરી શકાય, વેચાણ કરી શકાય. પાર્ટનરશિપ નહીં કરવી, કારણ કે આજના દિવસે કરેલું કાર્ય લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત નથી કરાવતું, એટલે પાર્ટનરશિપ તૂટી જશે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. આજે કોઈનો અકસ્માત થાય તો પાછું પણ થઈ શકે ભાઈ. આજના દિવસે તમને કોઈ લાભ થયો તો પાછો પણ લાભ થઈ શકે છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે ચાલે તેવો દિવસ છે. ખરીદી કરી શકાય છે કોઈ પણ પ્રકારની, વેચાણ પણ કરી શકો છો. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરશો તો વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે, તમારા પ્રેમમાં તિરાડ પડી શકે, ભાઈ બંધુ સાથે મન દુઃખ થાય છે અને કપડાં પ્રત્યે પણ તમને અણગમો આવી જશે. આજનો દિવસ આ રીતે છે. પણ આવું બધું ફળ જે છે આજે બપોરે 2:47 સુધીમાં તમને મળે. આજે બપોરે 2:47 લઈ આવતીકાલે સાંજે 5:52 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે, મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વસ્તુની ખરીદી, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી દો અને આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો છો તો કાર્યમાં તમને માનસિક ખૂબ શાંતિ મળે છે. એટલા માટે કામ કરવાની ધગસ આવશે, આત્માને પણ શાંતિ મળે છે અને કાર્યમાં દિવ્ય સફળતા મળે છે. એટલે કાર્ય કરવાની વધારે વધારે ધગસ આવશે અને વધુને વધુ કાર્ય કરવા માટે તમે પ્રેરાશો, એનાથી સારી સફળતા પણ પ્રાપ્ત થઈ શકે છે. અને આજનો દિવસ તો ખાસ કરીને માંગણી કરવાનો દિવસ છે. આજના દિવસે માંગણી કરેલી હોય તો મોટે ભાગે વસ્તુની પ્રાપ્તિ થતી જ હોય છે. જે લોકો પાસે પૈસા લેવાના નીકળતા હોય એ લોકોને આજે ફોન કરીને પૈસાની માંગણી કરી લો, 15-20 દિવસમાં કે મહિનામાં એની સગવડતા કરશે. આજના દિવસે ભગવાન પાસે માંગણી કરી લો કે હું કાયમ તમારી પૂજા કરી શકું, કારણ કે પાપ જે વસ્તુ છે ને એ ધોવાતું નહીં હોય ત્યાં સુધી પુણ્ય ભોગવી નથી શકાતું. એટલે પુણ્ય જ્યાં સુધી હોય ત્યાં તમે સુખથી શાંતિથી બધું જીવન ગુજારતા હશો, પરંતુ જેવું પુણ્યનો ક્ષય થાય, પૂર્ણ થાય, એટલે તરત જ પાપનો ઉદય થતો હોય છે. તો પાપના નિવારણ માટે નિત્ય ભગવાનની સેવા આરાધના કરવા માટે ભગવાનની પાસે માંગણી કરો કે મને એવો સમય હંમેશા માટે પ્રાપ્ત થાય જેથી કરીને તમારું આરાધન ઉપાસન કરીને જીવનમાં સુખી થઈ શકું. આજના દિવસે ખાસ કરીને જે દીકરીના લગ્ન થઈ ગયા હોય અને લગ્ન થઈ ગયા પછી પોતાના પિયર આવી હોય અને પછી લગ્ન પછી પહેલી વાર જો આજે સાસરે જાય તો એ છોકરી સાસરામાં ખૂબ સુખી થાય છે, એ દીકરી સાસરામાં ખૂબ સુખી થાય, સાસરામાં પણ સુખ સંપત્તિ વધે છે. એટલે આજના દિવસ આ રીતે પણ ઉત્તમ છે. જે લોકોના લગ્ન થયા હોય દીકરીઓને ખાસ કે આજના દિવસે પોતે પોતાના સાસરે પહોંચી જાય, પછી જો તો પાછા આવી જવાનું, ભલે 2-3 દિવસ માટે આવ્યા હોય ને પછી પાછું જવું જ પડ્યું તાત્કાલિક તો પાછા આવી જજો, પણ આ કરવાથી તમારા જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. આજે કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે. આજે વિદેશ જવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ચાલે તેવો દિવસ છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરશો તો મતભેદ થશે, તે પણ માતા સાથે, સ્ત્રી વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. બાકી પિકનિકનું આયોજન થાય, કોઈ પાર્ટી બાર્ટીનું આયોજન થઈ શકે છે. ભાવતું ભોજન પણ મળી શકે આજે નવસ્ત્ર ધારણ કરવાથી. પસંદગીમાં ભૂલ પડે એટલે જે ભાઈઓ નવા વસ્ત્ર ધારણ ન કરશો આજે, એટલે છોકરી જોવામાં ભૂલ થઈ શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્યનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે બપોરે 2:47થી લઈ આવતીકાલે સાંજે 5:52 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થાય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષે તૃતીયાયામ અંતર્ગત ચતુર્થીયાયામ ચંદ્રવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.